રૂડાના ગામડાં અવગણાયા, રસ્તા ખાડા અને લાઇટ બંધ, પ્રજા અંધકારમાં. આજરોજ રાજકોટ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા રોડ અને સ્ટ્રીટ લાઇટ્સની સમસ્યાને લઈને રાજકોટ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવાયું હતું. જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ અલ્પેશ સાધરિયાએ જણાવ્યું હતું કે સરકારના વિકાસના વચનો ફક્ત કાગળ સુધી મર્યાદિત છે, જ્યારે પ્રજા હકીકતમાં ભારે મુશ્કેલીનો સામનો કરી રહી છે. રૂડા હેઠળ આવતા ગામડાઓ સાત હનુમાન, સોખડા ચોકડી, વડાળી લાપસરી, વડાળી ત્રંબા, રાજકોટ લાંબાશ્રી, કાળીપાટ નવો એકસો પચાસ ફૂટ રિંગ રોડ, કોઠારિયા રોડ, જશવંતપુર, વેજા વાજડીગઢથી જામનગર માર્ગ, કુવાડવા, મહિકા, માંડાડુંગર, હરિપરપાડ, માલિયાસણ, સોખડા આજુબાજુ, બેડી ગામ, આનંદપર, નવાગામ, આ તમામ ગામની પ્રજા હકીકતમાં ભારે મુશ્કેલીનો સામનો કરી રહી છે. મુખ્ય સમસ્યાઓ: માર્ગો પર બબ્બે ત્રણ ત્રણ ફૂટના ખાડા, વાહનોને નુકસાન, બાળકો જોખમ લઈને સ્કૂલે જાય છે. રાત્રે અંધકારમાં સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે અકસ્માતો અને અસુરક્ષા, સ્ટ્રીટ લાઇટ બંધ ખરાબ, મહિલાઓ અને વૃદ્ધોને યાત્રા મુશ્કેલ, દર્દીઓને સમયસર હોસ્પિટલ પહોંચાડવામાં અડચણરૂપ. હેઠળ આવતા આ તમામ ગામડાઓમાં જ્યાં સ્ટ્રીટ લાઇટ નથી ત્યાં ફરજિયાતપણે સ્ટ્રીટ લાઇટ લગાવવી, જ્યાં લાઇટ હાજર છે પરંતુ બંધ ખરાબ છે ત્યાં રિપેરિંગ તાત્કાલિક કરાવવું. જિલ્લા યુથ કોંગ્રેસે તંત્રને સ્પષ્ટ ચેતવણી આપી છે કે તાત્કાલિક રોડ સમારકામ અને સ્ટ્રીટ લાઇટ્સ કાર્ય શરૂ કરવામાં આવે, નહીં તો પ્રજા સાથે મળીને કાયદેસર આંદોલન કરવા મજબૂર થશે. રિપોર્ટ બાય સંજય ભોજાણી સાથે ચેતન સોલંકી, રાજકોટ.
મારું નામ સાદરી અલ્પેશ છે, રાજકોટ જિલ્લા યુથ કોંગ્રેસનો પ્રમુખ છું. આજે અમે આવેદન પત્ર દેવા હતા. રૂડાની અંદર સમાવેશના જેટલા ગામડાઓ છે એમાં સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા જે ખરાબ છે એની રજૂઆત કરવા આવ્યા હતા, પણ અધિકારીઓએ પણ એક પણ જવાબ નથી દીધો. પણ અમે આવેદન પત્ર અત્યારે દીધું છે. આવેદન પત્રની અંદર એને એમ કીધું છે કે બે એક દિવસમાં બધા ખાડા રિપેર કરાવી દો. કુવાડવા છે, આપણે માંડા ડુંગર છે અને સાતનમાનથી સોખડા ચોકડી છે અને જસવંતપુર છે, વાજડીગઢ છે, એ બધા જ રસ્તા બહુ ઝાઝા ખરાબ છે. અને અધિકારીઓ એવું કહે છે કે ભાઈ, અમે અહીંયા જોયેલું છે. હકીકતમાં અધિકારીને પૂછ્યું અમે તો કે અમે ખાડા જોયેલા છે, પણ અમે અધિકારીને હકીકતમાં પૂછ્યું તો એ ખાડા હકીકતમાં એને ખબર જ નથી કે ક્યાં આવેલ છે. એમને અધરા અધર જવાબ દે છે. એટલે અમે એનો વિરોધ કરવા આવ્યા હતા. વિરોધમાં નાના નાના, શું કહેવાય, સ્વાભાવિક છે, રોડ જે ખરાબ છે એની આજુબાજુમાં નાના મોટા ગામડા કનેક્ટ થતા હોય જે રસ્તા હાઈવેમાં, ત્યાંથી છોકરાઓ એના ફાધર સ્કૂલે લઈને જતા હોય, સ્કૂલમાંથી નો બનાવ કંઈક ન કરે નારાયણને કંઈક બનાવ બની જાય રોડ રસ્તાની અંદર, તો એ જવાબદાર અધિકારી રહેશે કે કોણ રહેશે? અને એવા નાના મોટા ઘણા બધા પ્રશ્ન લઈને અમે આવ્યા હતા. હકીકતમાં ધારાસભ્યની ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, એ કોઈ પણ ત્યાં આજુબાજુના વિસ્તારમાં કોઈ એવો રસ નથી લેતા કે ભાઈ, અમે આ રોડ રસ્તા રિપેરિંગ કરાવી દઈશું, પણ એ એના એની રીતે ચૂંટાઈ ગયા છે, એની રીતે બધા ફરે છે જિલ્લાના પ્રમુખો અને બધા જ.
રોડ રસ્તાની વાત છે તો રોડ રસ્તા, દરેક રોડ રસ્તા જે સપોઝ રૂડાની અંદર અડતાલીસ ગામ છે તો બધા જ રોડ રસ્તા રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળના નથી. રોડમાં અલગ અલગ સપોઝ આરએનબી પંચાયતના અમુક રોડ છે, આરએનબી સ્ટેટના અમુક રોડ છે, અમુક નેશનલ હાઈવેના રોડ છે, અમુક રૂડાના રોડ છે. રિંગ રોડ બે છે એ રૂડાએ બનાવેલો, કારણ કે જે ઓથોરિટી રોડ બનાવતી હોય છે એ ઓથોરિટીને રિપેરિંગની જવાબદારી છે. રિંગ રોડ બે છે એ રૂડાએ બનાવેલો છે. રિંગ રોડ બેની અંદર અત્યારે સપોઝ કોરાટ ચોકથી લઈ અને ભાવનગર રોડ સુધીનું કામ અમે શરૂ કરાવી દીધું રિપેરિંગનું. સાથે બીજી એમની રજૂઆત એવી હતી કે સ્ટ્રીટ લાઇટ મળતી નથી અથવા સ્ટ્રીટ લાઇટ નથી, તો સ્ટ્રીટ લાઇટની અંદર લાઇટ વેરો જે ઉઘરાવે છે એ પંચાયત બોડી ઉઘરાવે છે. જે ઓથોરિટીઝ જે વેરો ઉઘરાવતી હોય છે સુવિધા પ્રોવાઈડ કરવાની જવાબદારી જે તે ઓથો એમની હોય છે. છતાં અમને એવું ધ્યાનમાં આવે છે કે ભાઈ આ ગામની અંદર આવી જરૂરિયાત છે તો અમે બનતા પ્રયત્ન કરીને, કારણ કે ગયા વર્ષની અંદર જ અમે લગભગ દરેક ગામની અંદર પચીસ કે ત્રીસ કે પચાસ કે સાઠ લાઇટો અમે દરેક ગામ વાઇઝ ગામની સાઇઝ પ્રમાણે વસ્તી પ્રમાણે અમે લાઇટો આપેલી છે. ડુંગર છે એ ગામનો વિસ્તાર છે, રૂડાની અંદર તો એ ગામ અડતાલીસ ગામ આવે છે, એ હું એગ્રી, અડતાલીસ ગામ આવે, પણ જે માંડા ડુંગરની અંદર છે અહીંયા રજૂઆતો બે ત્રણ વાર આવી ગઈ. માંડા ડુંગરની અંદર અમે ત્યાં મેટલિંગનું કામ, મતલબ મોરમ નખાવીને કામ, કારણ કે રજૂઆતો ઘણી બધી આવેલી હતી એટલે અમે એ કરાવેલું. સાથે ત્યાં સીસીનું પણ ટેન્ડર એપ્રુવ થઈ ગયું છે અને એ કામ પણ નજીકમાં અમે સીસી રોડનું શરૂ કરવાના.
સાહેબ, રૂડા
જે ગામથી ગામને જોડતા રસ્તા હશે એ આરએનબી પંચાયતના રસ્તા હશે, કારણ કે એમણે બનાવેલા હશે. રૂડાએ જે જે બધા જ રસ્તા રૂડાએ બનાવેલા નથી, જે રસ્તા રૂડાએ બનાવેલા છે એ બધા જની અમે કામગીરી અત્યારે શરૂ કરી દીધી છે. જ્યાં જ્યાં તૂટેલા છે કે ખાડા પડેલા છે એની કામગીરી અમે શરૂ કરાવી દીધી. સો ટકા સ્થળ મુલાકાત લઈશું. મેં રિંગ રોડ બે ની પણ જાતે હું સ્થળ મુલાકાત, એક એક ખાડાની મુલાકાત હું લઉં છું, મને ખ્યાલ છે અને લોકોની હેરાનગતિ થાય છે એ મને ખ્યાલ છે અને હું સમજુ છું એમની પીડા.
કેટલા ગામડાઓ આવે છે સાહેબ આપની અંદરમાં?
રૂડાની અંદર અડતાલીસ ગામ છે.
કેટલા રસ્તા ખરાબ છે ગામડાઓના?
ગામડાની અંદર ઇન્ટરનલ ગામથી ગામના રસ્તા છે એ બનાવેલા જ નથી.
ઇન્ટરનલ નહીં, એ તમારામાં નથી, તમારામાં આવતા હોય એની વાત છે.
અમે અમારા રિંગ રોડ બે છે એ અમે બનાવેલો છે અને બીજા જે સપોઝ અમુક ઇન્ટરનલ નાના નાના પેચીસ હશે જે અમુક ગામના પાંચસો મીટર કે કિલોમીટરના પેચીસ હોય એ રસ્તા અમે બનાવેલા છે, તો એમાં અમે સો ટકા સર્વે કરાવી લીધો છે અને એમાં કામગીરી પણ અમે શરૂ કરાવી.
હા, કેટલા ખરાબ છે?
એમાં મેજર કોઈ એવા ડિફેક્ટ નથી, મેઇન રિંગ રોડનો ડિફેક્ટ છે એ મને ખ્યાલ છે ને એમાં આપણે કામગીરી શરૂ કરાવી.